હેલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, JignaBa કિચનમાં આજે બનવા જઈ રહી છે દહીંવાળી ચણાની દાળ. તો તેના માટે મેં અહીંયા એક વાટકી ચણાની દાળ લઈ લીધી છે. તેને મેં 3થી 4 કલાક બે પાણીથી વોશ કરીને પલાળી દીધી છે. ત્યારબાદ તેમાં મીઠું એડ કરી દીધું છે અને હળદર એડ કરી દીધી છે. અને હવે આપણે ચણાની દાળને 4થી 5 વિસલમાં બાફી લેશું. ત્યારબાદ તેને દહીંવાળી વઘારી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે પહેલાં ચણાની દાળને બાફી લઈએ. સાથે મેં અહીંયા મસ્ત મજાનો ભાત પણ પલાળીને રેડી કરી લીધો છે. હવે ભાતમાં પણ આપણે થોડું મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. તમે જે રીતનું મીઠું ખાતા હોય તે પ્રમાણે તમારે ભાતમાં મીઠું એડ કરી દેવાનું છે. હવે ભાત અને દાળ બંને આપણે બાફી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી દાળ સરસ બફાઈ ગઈ છે, જો. અને હવે આને આપણે વઘારી લેશું. તો ફ્રેન્ડ્સ, દાળ વઘારવા માટે આપણે દહીંવાળી દાળ વઘારવા માટે આપણે અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન ઓઇલ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. તેમાં આપણે રાઈ નાખી દીધી છે. રાઈ આપણી ચટકે એટલે તેમાં આપણે જીરું એડ કરીશું. તેમાં આપણે જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું અને મીઠા લીમડાના પત્તા એડ કરીશું અને લસણવાળું મરચું એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં જે આપણી જે બાફેલી દાળ છે તે એડ કરી દઈશું. અને હવે આપણી જે દાળ છે તેને આપણે હલાવી લઈશું. હળદર ઓલરેડી નાખી દીધી છે એટલે હળદર આપણે નાખવાની નથી. ત્યારબાદ તેમાં આપણે ધાણા જીરું એડ કરીશું. જો તમારે ખાટો મીઠો ટેસ્ટ જોઈતો હોય તો તમે તેમાં ગોળ પણ એડ કરી શકો છો. મીઠું થોડું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. હવે બધા મસાલા મસ્ત મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે દહીં એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ડબ્બામાં જ મસ્ત રીતનું દહીં મેળવી લીધું છે. જો ફ્રેન્ડ્સ, તે આપણે એડ કરીશું.
દહીં દાળમાં એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે મસ્ત રીતે બધું મિક્સ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણી ચણાની દાળ દહીંવાળી રેડી થઈ ગઈ છે. આવી દાળ અને ભાત ઉનાળામાં મળી જાય તો ખૂબ જ મજા આવે છે જમવાની. તો ફ્રેન્ડ્સ, આપણી દહીંવાળી દાળ રેડી થઈ ગઈ છે. જુઓ, તમે પણ આવી રીતે દહીંવાળી ચણાની દાળ બનાવીને ખાજો. આખું એક નવું શાક બનીને રેડી થઈ જશે અને કેટલી બધી રોટલી ખવાઈ જશે ખબર પણ નહીં પડે. સાથે ભાત પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા દાળ સાથે ભાત પણ મસ્ત મજાના કુકરમાં રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચણાની દાળ રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે ગરમ ગરમ જ ખાઈશું. જોરદાર એવો ટેસ્ટ આવ્યો છે. તમે આમાં ઘી પણ નાખીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa કિચનમાં. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું. બાય બાય, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી.